રાખજો. બેને મીડિયા સમક્ષ આપી છે.
ભારત માતા કી, ભારત માતા કી. આજ રોજ ડીસા શહેરમાં રાજ્ય સરકાર દ્વારા જે પાણી પુરવઠા ગ્રાન્ટ હેઠળ જે ગ્રાન્ટ ફાળવી એના ખાત મુહૂર્ત પ્રસંગે ડીસા નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી નીતાબેન ઠક્કર અને તમામ.
આજે જે ખાતમુહૂર્ત થઈ રહ્યું છે એ રાજ્ય સરકાર દ્વારા ડીસા શહેરને તકલીફ ના પડે, દિન પ્રતિદિન પાણીના જે તળ નીચે જઈ રહ્યા છે, દર વર્ષે એક બે એક બે કોલમો આપણે નોખવી પડે, ભવિષ્યના પાણીની તકલીફ ના પડે એના માટે રાજ્ય સરકારે અગાઉથી શહેરનું વિચારી 67 કરોડ જેટલી મોટી માતબર રકમ ફાળવી એ બદલ રાજ્ય સરકાર અને આપણા ડીસા તાલુકાના લોકપ્રિય અને પાણીદાર અને રાજ્યસભાના મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી સાહેબનો ખૂબ ખૂબ આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. આજે પણ અહીંયા સંપ બની રહ્યો છે કે નર્મદાના નીર અહીંયા આવી અને એના માટે અહીંયા રાજ્ય સરકાર દ્વારા અને પાલિકા દ્વારા ત્યાં પાણી પહોંચાડવામાં આવશે. એટલે જે પણ લોકો જે આ જગ્યાનું આપણે જે ખાતમુહૂર્ત કરી રહ્યા છે એ સરકારશ્રીની જ જગ્યા છે, સરકારશ્રીની જ જગ્યા છે અને સરકારશ્રી એ જગ્યાને ફાળવી છે. અને આના અંદર કમસે કમ સારી છે વેક્ટર, એમાં આ 67 કરોડનો પ્રોજેક્ટ રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવી રહ્યો છે. તે બદલ આપણે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. તમે બધા આ પ્રસંગે આવ્યા, તમારો પણ ડીસા નગરપાલિકા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આજના WTP પ્રોજેક્ટના ભૂમિપૂજન કાર્યક્રમ નિમિત્તે ઉપસ્થિત નગરપાલિકાના માનનીય પ્રમુખશ્રી, માનનીય ઉપપ્રમુખશ્રી, નગરપાલિકાના માનનીય સદસ્યશ્રીઓ, નગરપાલિકાનું વહીવટીતંત્ર તથા આપ સૌ. સામાન્ય રીતે જે ભૂગર્ભ પાણી છે જે એ સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય, રાજ્ય સરકારે એક પોલિસી બનાવી હતી કે ભાઈ દરેકને હવેથી રો વોટર સપ્લાય કરવું. એને અનુરૂપ આપણે આ જગ્યાએ એક સંપ બનાવવાનો છે, તેમજ 50 MLDની ક્ષમતાનો વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનશે. એટલે આ જગ્યાએ જે પાણી ટ્રીટ થશે અને ટ્રીટેડ પાણી અહીંથી સપ્લાય ડીસાના નગરજનોને થશે. એટલે આપણે પૂરતી માત્રામાં પાણી પણ મળશે, યોગ્ય ફોર્સથી મળશે. અને જે કંઈ આયોજન છે રાજ્ય સરકારશ્રીએ ભવિષ્યના શહેરના વ્યાપના ધ્યાને લઈને બનાવવામાં આવ્યું છે. એટલે આપણે પાણીની બાબતમાં આપણે અત્યારે પાણી જે મેળવીએ છીએ એમાં ક્વોલિટીમાં પણ સુધારો થશે. નર્મદા આધારિત પાણી હશે એટલે આપણા આરોગ્ય માટે પણ એ હિતકારક રહેશે. આ તમામ કાર્યક્રમ માટે હું આજે પ્રોજેક્ટ અંગે ડીસાના નગરજનોને શુભેચ્છાઓ આપું છું અને આપણે ટૂંક સમયમાં આનું જીયુડીસી દ્વારા જે રીતે અમલીકરણ કરી રહ્યા છીએ એ મુજબ ટૂંક સમયમાં જ આ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટથી આપણે પાણી પીતા થઈ જઈશું એવી હું આશ્વસ્ત કરું છું તમને તમામને. આ ઉપરાંત ડીસા નગરપાલિકા દ્વારા સરકારશ્રીના વિવિધ ગ્રાન્ટોમાંથી પણ નગરના જે માર્ગો છે એને અત્યાધુનિક ડિઝાઇન મુજબ અમલીકરણ કરવાનું પણ કાર્યવાહી હાથ ધરેલ છે, જેથી આપણે જે ભવિષ્યના આયોજનો છે એની સાથે નગરજનો જોડાય એવી તમામને હું અપીલ કરું છું. અસ્તુ, ભારત માતા કી.